તો સમગ્ર ગુજરાતની વાત કરીએ તો અત્યાર સુધી સીઝનનો સરેરાશ તેત્રીસ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. કચ્છની વાત કરીએ તો ત્યાં તેતાલીસ ટકા વરસાદ થયો. સૌરાષ્ટ્રમાં સીઝનનો બેતાલીસ પોઈન્ટ એંસી ટકા વરસાદ થયો છે, એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં આડત્રીસ ટકા વરસાદ નોંધાયો છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ અથવા તો પૂર્વ મધ્ય ઝોનમાં જોવા જઈએ તો જ્યાં એટલો સારો વરસાદ હજી સુધી નથી ખાબક્યો. ઉત્તર ગુજરાતમાં ચોવીસ ટકા વરસાદ પડ્યો. પૂર્વ મધ્ય ઝોનમાં સિઝનનો સૌથી ઓછો ત્રેવીસ ટકા વરસાદ નોંધાયો છે, એટલે કે અહીંયા ક્યાંક વરસાદની ઘટ જોવા મળી રહી છે. પરંતુ અત્યાર સુધી સરેરાશ તેત્રીસ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. પરંતુ સૌથી વધારે સારો વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગમાં નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં અત્યાર સુધી તેતાલીસ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે, કચ્છમાં બેતાલીસ પોઈન્ટ એંસી ટકા વરસાદ નોંધાયો છે અને જેના જ કારણે ક્યાંક ટકાવારી અહીંયા વધી છે, અહીંયા નવા નીરની આવક થઈ છે. પણ આ તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ કે મધ્ય પૂર્વ ઝોનની વાત કરીએ કે જ્યાં જે સરેરાશ જોવા જઈએ તો ચોવીસથી બાવીસથી ચોવીસ ટકા જેટલો જ વરસાદ ખાબક્યો છે. તો સિઝનનો તેત્રીસ ટકા વરસાદ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યો છે અને અલગ અલગ ઝોન વાઇઝ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બેતાલીસ પોઈન્ટ એંસી ટકા વરસાદ નોંધાયો છે. અત્યારે જુલાઈનો મધ્ય છે, એટલે કે ચોમાસું બેસે લગભગ એક મહિના જેટલો સમય થઈ ગયો છે, પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં સારો એવો વરસાદ નોંધાયો છે. હજી પણ કેટલાય તાલુકા એવા છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કે જ્યાં જોઈએ એવો વરસાદ નથી પડતો. હજી પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તો એવું જ લાગી રહ્યું છે કે જાણે ઉનાળો ચાલી રહ્યો હોય, કારણ કે વરસાદ ઝાપટું પડે છે, ધોધમાર નથી વરસી રહ્યો. જે સાર્વત્રિક વરસાદ વરસવો જોઈએ સમગ્ર અલગ અલગ તાલુકા લેવલે તે નથી વરસી રહ્યો. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં બેતાલીસ પોઈન્ટ એંસી ટકા, એમાં પણ જુનાગઢ છે, રાજકોટ છે, ગીર સોમનાથ છે, ત્યાં સારો એવો વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં માત્ર ચોવીસ ટકા વરસાદ.